ભરૂચના લિંક રોડ પર ગત રાત્રિના સમયે હિટ એન્ડ રનની ઘટના બની હતી. નોકરી પરથી પરત આવેલા ચોવીસ વર્ષના આશાસ્પદ યુવાનને ટક્કર મારી ઇનોવા કાર ચાલક ફરાર થયો હતો. ટક્કર દરમિયાન ઇનોવાની નંબર પ્લેટ રસ્તા પર પડી ગઈ હોવાથી આ ગાડીના માલિકનું નામ બહાર આવ્યું હતું. આ ઇનોવા બુટલેગર નિલેશ મિસ્ત્રીના પુત્રની હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર ઘટનામાં મૃતકના પરિવારે પોલીસ સામે સનસનીખેજ આરોપ લગાવ્યા હતા. ભરૂચ શહેરના હાથીખાના વિસ્તારમાં રહેતો પ્રતિક રણજીતસિંહ સોલંકી દહેજની હ્યુબેક કંપનીમાં કામ કરે છે. ગઈકાલે સેકન્ડ શિફ્ટ બાદ તે રાત્રિના બાર ત્રીસ વાગે શ્રવણ ચોકડી પરથી તેની એક્ટિવા લઈને ઘરે પરત આવી રહ્યો હતો, પરંતુ રસ્તામાં જ તેની ગાડી બગડી ગઈ હતી, જેથી તેણે તેના મિત્ર પ્રથમને ફોન કરી મદદ માંગી હતી. પ્રથમ તેની બાઇક લઈને આવ્યા બાદ બંને બગડેલી ગાડીને પગથી ધક્કો મારી ઘર સુધી લઈ જવાનું નક્કી કર્યું હતું. પ્રતીકે પ્રથમની ગાડી ચલાવી તેને પગથી ધક્કો મારવાનું શરૂ કર્યું હતું અને પ્રથમ બગડેલી ગાડીનું સ્ટેરિંગ પકડી બેસ્યો હતો. આ દરમિયાન શ્રવણ ચોકડી તરફથી પૂર ઝડપે આવેલી કારે બંને ગાડીને ટક્કર મારી હતી. પ્રથમ ટક્કરથી દૂર ફંગોળાયેલો, જ્યારે પ્રતીકને માથામાં ઈજા થતાં તે ત્યાં જ ઢળી પડ્યો હતો. ક્ષણવારમાં તો પ્રતીકની આસપાસ લોહીનું ખાબોચિયું ભરાયું હતું. ટક્કર મારનાર ઇનોવાએ આ ઘટના બાદ ઊભા રહીને મદદ કરવાના બદલે રિવર્સ મારીને ભાગી ગયો હતો, પરંતુ ટક્કરના કારણે ઇનોવાની નંબર પ્લેટ તૂટીને રસ્તામાં પડી હતી, જેથી ઇનોવાનો number G J sixteen D K nine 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 one હોવાનું સામે આવ્યું હતું. ગાડી નંબર પરથી ખબર પડી ગઈ હતી કે આ ગાડી ભરૂચના કુખ્યાત બુટલેગર નિલેશ મિસ્ત્રીના પુત્ર યશ મિસ્ત્રીની હોય તે ટક્કર મારીને ભાગી ગયો હતો. ઘટના બાદ મૃતકના પરિવારના સભ્યો અને આસપાસના રહીશ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ધસી ગયા હતા. જ્યાં સુધી આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી તેમણે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો કે પોલીસે ત્યારબાદ આરોપી યશની ધરપકડ કરી તેની સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હું ભરૂચથી રણજીતસિંહ ભગવાનસિંહ સોલંકી, હાજીખાના બજાર રહેવાનું છે મારે. મારો બાબો એક વર્ષથી યુબેક કંપની ડેરની અંદર નોકરી કરે છે. હવે ગઈકાલે એને બપોરની શીપ હતી એટલે રાતે નાઇટમાં સવન ચોકડી સાડા બાર વાગે જેવો લગભગ ગાડીમાંથી ઉતર્યો અને અમારી જે બાઇક સ્કૂટી ગાડી લઈ ગયેલો એને કંઈક ફોલ્ટ હશે નાનો એમ, તેને એને મિત્રને ફોન કર્યો એમ. એ ફોન કરે એટલે મિત્ર એને સવન ચોકડી લેવા ગયો હતો. એ બે જણા મિત્રને બાબો પ્રતિકસિંહ સાઈડ પર ચાલતા હતા ગાડી લઈને એમ. તો આ જે ઇનો કારનો જે ડ્રાઈવર હતો એને બિલકુલ પેલા સાઈડ પર ચાલતા હતા, એને સાઈડ પરથી હોય એને ઉલાળીને પેલો માણસ પાછો આગળ જઈને ગાડી પાછી રિવર્સ મારી એમ. હવે પોલીસ ખાતાને બી આખી પ્રજાને હાજીખાના બધા બધાને ખબર છે અને મીડિયા પર ચડાવેલું હતું તે ડિલેટ મારી દીધું છે એમ. અને બધાને ખબર, તો પોલીસ ખાતાને કેમ ખબર નથી? તો પોલીસ ખાતું આ તંત્ર પૈસા લેવા માટે ફૂટી ગયેલું છે એમ. એમને પૈસાની જ જરૂર છે, માણસની કોઈ વેલ્યુ જ નથી એમ. તો મારે પોલીસ ખાતાને કહેવું કે આજે અમારો બાબો આવી રીતના ગયો, કાલે તમારો બાબો ગશે તો તમે શું એના પર કરશો એમ. તો તમે જે કાર્યવાહી કરવાની છે એને સતત કાર્ય કે આવા પૈસાની દાનમાં દાનત ના નાખો, આજે કાલે તમારે બી આવું થશે એમ. અને ઉપર કુદરત વાળા તમારા બી આવું કરશે જ એમ, તે દાડે તમને ભાન થશે એમ. તો મારું મારી મારી માંગ એ છે કે જે આ જે એક્સિડન્ટ કરીને આવી ગયો તો પોલીસ ખાતું ફૂટલું જ છે અને પૈસાથી જ ફૂટી ગયેલું છે એમ.
અત્યારે શું માંગ છે?
આજે રાતનો હવા બારનો કેસ છે ને હજુ પોલીસવાળા તો ગપ્પા જ મારે છે કે એને હાજર કરીશું. તમે ક્યારે હાજર કરવાના એને એમ? તો મારું એક એ ગાડીવાળાને હાજર કરે, જે એક્સિડન્ટ કરી ગયેલો છે એને હાજર કરે. અને મારે પોલીસને નમ્ર વિનંતી છે કે જે સારી રીતના આવા કામ કરો તો કોઈ તમારી પર રહેમ નજર નાખે. આવા પૈસા પૈસા લઈને તમારે હોય કુદરતની અમે ભોગવવું પડશે. આ ગાડીવાળો યશ કરીને નામ હતો એમ, અને bharuch નો જ છે. સવન ચોકડી એચડીએફસી ગલીમાં છે, મિસ્ત્રી છે.